ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. ઓમ શ્રી ગુરુવૈ નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ અને ભક્તિયોગ. આ પુસ્તકના લેખક છે ગુરુજી શ્રી સિદ્ધયોગી વિભાકરભાઈ રતિલાલભાઈ પંડ્યા. અત્યાર સુધી આપણે આ પુસ્તકના 23 ભાગ સાંભળ્યા. આજે આપણે 24મો ભાગ સાંભળવા જઈ રહ્યા છીએ. તો ચાલો આપણે શરૂ કરીએ. લેખક શું કહે છે એમની વાણી, એમના શબ્દો આપ સમક્ષ રજૂ કરીએ. લેખક કહે છે, નિષ્કામ કર્મ કરવાથી જ અંતઃકરણ શુદ્ધ થાય છે. દરેક પદાર્થની સપાટી પ્રકાશના કિરણોનું પરાવર્તન કરતી નથી. માત્ર પાણીની સપાટી અને કાચની સપાટી પ્રકાશના કિરણોનું પરાવર્તન કરે છે. તે જ રીતે જેનું અંતઃકરણ શુદ્ધ છે તેની ઉપર પડતા સંસ્કાર તે પરાવર્તન કરે છે. શુદ્ધ અંતઃકરણવાળો જ આત્મદર્શન કરે છે. પરંતુ જેનું અંતઃકરણ અશુદ્ધ છે તેમાં રાગ, દ્વેષ, આસક્તિ શોષાઈ જાય છે અને સંસારના કાર્યમાં મગ્ન બને છે. આત્મદર્શન માટે પહેલી શરત એ છે કે અંતઃકરણ શુદ્ધ થવું જ જોઈએ. તે માત્ર અનાસક્ત ભાવે કર્મ કરવાથી જ થાય છે. લેખક કહે છે, જ્યારે જ્ઞાનયોગી ગયા જન્મમાં કર્મયોગ કરીને આવ્યો છે, માટે અંતઃકરણ શુદ્ધ છે, માટે તેણે આ જન્મે કર્મયોગ કરવાની જરૂર નથી. તે સીધો જ જ્ઞાનનો અધિકારી છે. જ્ઞાન થતાં જ અજ્ઞાન દૂર થાય છે. જેવી રીતે કોઈ ગુફામાં 50 લાખ વર્ષથી અંધકાર હોય, પરંતુ જેવો તે ગુફામાં પ્રકાશ કરીએ એટલે તરત જ અંધકાર દૂર થઈ જાય છે. તેવી રીતે અજ્ઞાનરૂપી અનેક સંસ્કાર ભરેલા હોય, પરંતુ અંતઃકરણ શુદ્ધ કરતા 50 લાખ વર્ષ ન લાગે.
સાચી વાત તો એ છે કે આ પ્રકાશ કરવાના કાર્યમાં સમયનો સવાલ નથી. અબજો વર્ષથી અંધકારમાં રહેલી ગુફા હોય, પરંતુ તમે જેવો પ્રકાશ કરો એટલે એ જ ક્ષણે ગુફા પ્રકાશથી ભરાઈ જશે. ગુફામાં પ્રકાશ ભરાતા અબજો વર્ષ ન લાગે. ઘણા કહે છે કે હું 50 વર્ષથી સાધના કરું છું, તો પણ મને હજુ આત્મદર્શન થયેલ નથી. લેખક આપણા ગુરુજી કહે છે કે અરે ભાઈ, આત્મદર્શન માટે સમય કે વર્ષોનો સવાલ જ નથી. પ્રકાશ તો ક્ષણમાં જ થાય છે, તેના માટે વર્ષોના સમયનો સવાલ જ નથી. પોતે 60 વર્ષની સાધના કરે છે, માટે પહેલાં મને આત્મદર્શન થવું જોઈએ, તો તે ખોટી વાત છે. ગુરુ આત્મદર્શન વગરના રહી જાય અને શિષ્ય ગયા જન્મનો યોગી હોય તો તેને તરત જ ક્ષણમાં આત્મદર્શન થઈ જાય છે. ગુરુ તો પોથીમાંના રીંગણની જેમ કે બરણીની જેમ જ્ઞાન પોતાનામાં ભરી રાખે છે, જીવનમાં ઉતારેલ નથી. તે માટે તમે કેટલા વર્ષ સાધના કરી તે મહત્વનું નથી. ટૂંકમાં, કર્મયોગી જેણે કર્મ કરીને અંતઃકરણ શુદ્ધ કરેલ છે તેને આત્મદર્શન થાય છે. તો જેનું અંતઃકરણ શુદ્ધ છે તેને હવે કર્મ કરવાની જરૂર નથી. જેમ પ્રકાશ થતાં અંધકાર દૂર થાય છે, તેમ જ્ઞાનીને જ્ઞાનનો પ્રકાશ થતાં નથી જગત, નથી પ્રવૃત્તિ, નથી કર્મફળ, નથી જન્મ કે નથી જીવન, તેને ખ્યાલ આવી જાય છે કે આ તો પ્રકાશ પડછાયાની ભ્રામક રમત છે અને આ રમતનો હું ભાગીદાર નથી, એક ખેલાડી નથી, હું તો માત્ર એમ્પાયર, રેફરી છું. જેથી તેને કોઈ પણ પક્ષ જીતે કે હારે તો પણ કોઈ પણ જાતનું દુઃખ થતું નથી. શા માટે દુઃખ થતું નથી? કારણ કે તે તો સદા મુક્ત આત્મા છે. આત્માને કોઈ દિવસ બંધન ન હોઈ શકે અને જો બંધન થયું તો તે આત્મા જ ન કહેવાય. આત્માની ડેફિનેશન છે કે જે જગત બન્યું તે પહેલાં પણ હતો, જગત છે ત્યારે પણ છે અને જગત નહીં હોય ત્યારે પણ રહેશે. આત્મા તો સદાકાળ મુક્ત જ છે, જે મનને ખબર નથી, કારણ કે તે મન શુદ્ધ મન છે. કાં કર્મયોગ કરતાં કરતાં શુદ્ધ થાય અને આ શુદ્ધ મન આત્મદર્શન કરે, અથવા ગયા જન્મે કર્મયોગ કરીને અંતઃકરણ શુદ્ધ કરેલ હોય તો આ જન્મે કર્મ કરવાની જરૂર નથી અને આત્મદર્શન થઈ જાય છે. એટલે કે આત્મદર્શનનું ફળ કર્મયોગીને અને જ્ઞાનયોગીને સરખું જ મળે છે. આત્મદર્શનના ફળમાં કોઈ તફાવત નથી. તો હવે આપણી પાસે પ્રશ્ન આવે છે કે કોણે કર્મ કરવા અને કોણે કર્મ ન કરવા? અર્જુન પણ શ્રી કૃષ્ણ ભગવાનને આ જ પ્રશ્ન પૂછે છે અને ભગવાન જવાબ આપે છે, આરુરુક્ષાર્મુનિર્યોગં કર્મ કારણમુચ્યતે યોગારૂઢસ્ય તસ્યૈવ શમઃ કારણમુચ્યતે. જેને જ્ઞાન મેળવવાની ઈચ્છા છે તે સાધક છે, તેણે કર્મ કરીને અંતઃકરણ શુદ્ધ કરવાનું છે, તેથી તેણે કર્મ કરવાના છે. જ્યારે જેણે કર્મ કરીને અંતઃકરણ શુદ્ધ કરેલ છે તેને હવે કર્મ કરવાની જરૂર નથી, તે નિવૃત્તિ લઈ શકે છે. હકીકતમાં તેને નિવૃત્તિ લેવી પડતી નથી, પરંતુ કર્મ આપોઆપ શાંત થઈ જાય છે. હવે જ્ઞાનીની દશા વર્ણવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્ઞાની સ્પષ્ટપણે સમજે છે કે જે કંઈ જ કરતો નથી, તે જે કંઈ કરે છે તે તેનામાં ભગવાનને જે ઉર્જા ભરેલ છે તે દ્વારા થાય છે. તો પોતે અમથે અમથો કર્તા શા માટે બને? કર્તા બને તો ભોગતા બનવું પડે અને જન્મ મરણનું ચક્ર ચાલુ થઈ જાય છે. તેથી તે સમગ્ર સૃષ્ટિ સાથે તેનું સાક્ષી ભાવ એના ભાવે તાદાત્મ્ય સધાય છે. મનમાં સ્પષ્ટ દર્શન થાય છે કે ઇન્દ્રિયો પોતાના વિષયમાં ગમન કરે છે, તેથી મારે શું? મન સારા ખોટા વિચાર કરીને સુખી કે દુઃખી થાય તેમાં મારે શું? હું નથી ઇન્દ્રિયો, હું નથી વિચાર, હું નથી મન, તેથી મારે નથી વિષયો, નથી વિચાર અને નથી મન, તેથી મારે નથી સુખ કે દુઃખ. હું તો ન્યારો છું, હું તો ન્યારો છું. ઇન્દ્રિયોના વ્યવહારથી, મનના વિચારથી, બુદ્ધિના નિર્ણયોથી તે મક્કમપણે, દ્રઢપણે કહે છે કે હે ઇન્દ્રિયો, તમારે વિષયમાં જવું છે? જાઓ, સુખેથી જાઓ. તમારાથી ભોગવાય તેટલું ભોગવો. તમે ઈચ્છો અને તમને જે મળે તે ભોગવો, પણ હું તો અલિપ્ત જ છું, મસ્ત છું, મારા પોતાના સતચિત આનંદ સ્વરૂપમાં.
આવો જ્ઞાની બધું કરતો હોવા છતાં કંઈ જ કરતો નથી, કારણ કે કર્તા ભાવ નથી, તેથી ભોગતા ભાવ આવતો નથી, કારણ કે હું ગયો એટલે અહંકાર ગયો. આવા જ્ઞાન માટે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું છે, ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેષુ વર્તંત ઇતિ ધારયન નવદ્વારે પુરે યે દેહી નૈવ કંચન કારયન. ઇન્દ્રિયો પોતાના વિષયમાં ભલે રમણ કરે, પરંતુ તેની હાર જીતની રમતમાં હું ફસાતો નથી. હું તો માત્ર સર્વનો દ્રષ્ટા છું. મને ન પાપ છે ન પુણ્ય છે, મને ન સ્વર્ગ છે ન નરક છે. અરે જ્યાં ગતિ જ નથી ત્યાં ઉર્ધ્વગતિ કે અવગતિનો પ્રશ્ન જ ક્યાંથી છે? મારે ક્યાંય જવાનો કે આવવાનો પ્રશ્ન જ નથી, કારણ કે હું તો સર્વવ્યાપી છું, નિરંજન નિરાકાર છું, ચિદાનંદ ચિદંબર. હું તો સર્વમાં, સર્વ સમયે, સર્વ સ્થળે વ્યાપીને રહ્યો છું. હું નથી કંઈ કરતો, નથી કંઈ કરાવતો, અને છતાં તે કંઈ થાય છે તે સર્વ મારાથી, મારી અંદર, મારા આધારે થાય છે. આમ જ્ઞાની શરીરમાં રહે છે, પરંતુ શરીરથી પર જઈને, જુદો થઈને, ભિન્ન થઈને રહે છે. નવદ્વારે પુરે દેહી નૈવ કંચન કારયન. નવદ્વારવાળા શરીરરૂપી નગરમાં રહે છે, છતાં દેહથી આત્માને જુદો માનનાર, પોતે કંઈ કરતો નથી કે કરાવતો નથી. આમ ભગવાને પાંચમા અધ્યાયમાં ખૂબ ઊંચી વાત કરી, પરંતુ તેમણે અર્જુનના મોઢા સામું જોયું તો ખ્યાલ આવ્યો કે હજુ પ્રશ્નોના જાળા અર્જુનના મનમાં ઘોળાયા છે. એટલે ભગવાન 1થી 5 અધ્યાયનો સાર ફરીથી ટૂંકમાં સ્પષ્ટ શબ્દોમાં સમજાવે છે. અનાશ્રિતઃ કર્મફલં કાર્યં કર્મ કરોતિ યઃ સ સંન્યાસી ચ યોગી ચ ન નિરગ્નિર્ન ચાક્રિયઃ. જે કોઈ વ્યક્તિ કર્મફળની આસક્તિ, અપેક્ષા, વાસના, ઈચ્છા છોડીને કર્તવ્ય બુદ્ધિથી કર્મ કરે તે જ સાચો સંન્યાસી છે.
ખાસ યાદ રાખવા જેવું છે કે કોઈ પણ વ્યક્તિ ક્રિયા કે કર્મનો ત્યાગ કરવાથી યોગી થતો નથી કે સંન્યાસી થતો નથી. તેમજ માત્ર અગ્નિહોત્ર, યજ્ઞ જેવા કર્મકાંડ ત્યજવાથી તે સંન્યાસી થતો નથી. એટલે કે અગ્નિ ત્યજનાર સંન્યાસી નથી. આ તો મૂર્ખાઈની હદ આવી ગઈ કે કોઈ અગ્નિનો ત્યાગ કરી શકે. તમે ન ભૂલી જતા કે આ શરીર પાંચ તત્વનું બનેલું છે અને તેમાં અગ્નિ પણ છે, જેને જઠરાગ્નિ કહેવામાં આવે છે. તે જ વૈશ્વાનર અગ્નિ શરીરમાં રહેલા ચારે પ્રકારના અન્નને પચાવે છે. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાં દેહમાશ્રિતઃ પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્ન ચતુર્વિધમ. એટલે કે અગ્નિનો ત્યાગ કરવાનો શોખ હોય તો તમારી અંદર ભડભડ બળી રહ્યો છે તે ક્રોધાગ્નિનો ત્યાગ કરો ને. કામાગ્નિ તમોને નિષ્ઠિન તપાવે છે તેનો ત્યાગ કરો ને. વિષયાગ્નિ જે તમોને તમારા મૂળ સ્વરૂપથી દૂર કરે છે તેનો ત્યાગ કરો ને. તમારી અંદર લોભાગ્નિ બેઠો છે જે લાવ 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 એમ કરે છે. અરે, એકવાર કુબેરનો ભંડાર પણ તમને આપી દેવામાં આવે ને તો પણ તમારું લાવ લાવ ન જાય. તે લોભાગ્નિનો ત્યાગ કરો ને. લેખક શ્રી વિભાકર દાદા કહે છે, તમારા હૃદયની અંદર સુંદર અક્ષરથી કોતરી રાખો કે જે સંકલ્પ ત્યાગી કરી શકે છે તેણે કંઈ જ ત્યાગવાની જરૂર નથી. શ્રી કૃષ્ણ સર્વસંકલ્પ સંન્યાસી યોગ રૂઢસ્તદોચ્યતે. આમ આપણને કોનું શું કહેવું તેની વ્યાખ્યા મળે છે. વ્યાખ્યા પહેલી, જેણે સર્વ સંકલ્પનો ત્યાગ કર્યો છે એટલે સંકલ્પો સહજ રીતે ત્યજાઈ ગયા છે તેને યોગારૂઢ કહેવામાં આવે છે. બીજી વ્યાખ્યા, જેણે મનની સર્વ કામના તજી દીધી છે અથવા તેનાથી ત્યજાઈ ગઈ છે, કામના સરી ગઈ છે, કામના સરી પડી છે તે સ્થિત પ્રજ્ઞ છે. એટલે કે જે સંકલ્પ સાથે જીવે છે તે યોગી નથી અને જે કામના સાથે જીવે છે તે સ્થિત પ્રજ્ઞ નથી. એટલે કે જેણે સંકલ્પ ત્યજ્યો છે, કામના તજી છે, પછી તે ગમે તે આશ્રમમાં રહેતો હોય છતાં યોગી છે કે સ્થિત પ્રજ્ઞ નથી.
એટલે કે જેણે સંકલ્પ ત્યજ્યો છે, કામના ત્યજી છે, પછી તે ગમે તે આશ્રમમાં રહેતો હોય છતાં યોગી છે કે સ્થિતપ્રજ્ઞ છે. પછી ભલે તે ગૃહસ્થાશ્રમમાં હોય તોય યોગી છે, પછી ભલે તે સંન્યાસ આશ્રમમાં હોય તોય તે યોગી છે કે એને સ્થિતપ્રજ્ઞ પણ કહેવામાં આવે છે. પછી ભલે તે વાનપ્રસ્થાશ્રમમાં હોય તોય તે યોગી સ્થિતપ્રજ્ઞ છે. ભલે તે બ્રહ્મચારી હોય તોય યોગી કે સ્થિતપ્રજ્ઞ જ કહેવાય છે. એટલે ટૂંકમાં તે ગમે તે વેશભૂષામાં હોય છતાં તેના યોગી હોવામાં કે સ્થિતપ્રજ્ઞ હોવામાં કંઈ ફેર પડતો નથી. અરે ભલેને ગમે તે નામધારી હોય, તેથી કંઈ જ ફરક પડતો નથી. આમ નામ અને આકાર તો દેહને છે, વેશ, નામ, આશ્રય તો તમારી ઉપાધિ છે. હકીકતમાં તો તમે ઉપાધિથી પર છો, સદા મુક્ત છો, નિરુપાધિક છો, આત્મ સ્વરૂપ છો. તો પછી આ નામ, આશ્રય કે વેશની ઉપાધિ આત્માને ક્યાંથી હોઈ શકે? હવે ભગવાન અર્જુનને સમજાવે છે કે તું તારી બુદ્ધિને સતેજ કર, મનને એકાગ્ર કર, ઇન્દ્રિયોને શાંત કર અને હું જે શબ્દો બોલું છું તે માત્ર કોરા શબ્દ ન પકડતો, તેની પાછળ મારા જે ભાવ છે, મારી અનુભૂતિ છે, તે અનુભૂતિને પકડજે. શબ્દો સરી પડશે, પણ શબ્દ પાછળ જે મારી અનુભૂતિ છે, મારો કહેવાનો જે ભાવ છે તે પકડી લેજે, તો જ તું જ્ઞાન મેળવી શકીશ. બાકી રૂપિયો વટાવ્યો એટલે કે પાણા ઉપર રૂપિયો મૂકીને ઉપર થોડું પાણી નાખીને પછી રૂપિયો વાટવા માંડ્યો એમ નહીં, પણ રૂપિયો વટાવ્યો એટલે આ રૂપિયાનો ખર્ચ કરીને કોઈ વસ્તુ ખરીદી. ગંગા પર ઝૂંપડી બાંધી એટલે ગંગા નદી ઉપર ઝૂંપડી ન બંધાય, પરંતુ એનો અર્થ એવો કરવાનો કે ગંગા નદી કિનારે ઝૂંપડી બનાવી. ટૂંકમાં ભગવાન અર્જુનને કહે છે કે તારે જ તારો ઉદ્ધાર કરવાનો છે, બીજો કોઈ આવીને તારો ઉદ્ધાર કરી દેશે તેવી તારી માન્યતા હોય તો ખોટી છે. આપ સમાન બળ નહીં, મેઘ સમાન જળ નહીં. જેણે સ્વર્ગે જવું હોય તેણે મરવું જ પડે. બીજો મરે અને તમે સ્વર્ગે જાઓ તો તે વાતમાં માલ નથી. આપણે આજે અહીં વિરામ મૂકીએ. આવતીકાલે આપણે બીજો ભાગ આપણે લઈશું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ધાર્મિકને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.